ચાણસ્મા કેબી જનરલ હોસ્પિટલનો આજે 46મો સ્થાપના દિવસ. Medical and Social Development Trust Chanasma, માતૃશ્રી ધૂળીબેન અને પિતાશ્રી શિવરામદાસ મેડિકલ સંકુલ સંચાલિત કેબી જનરલ હોસ્પિટલનો સ્થાપના દિન. ચાણસ્મા પંથકમાં આરોગ્યની પ્રાથમિક સારવારની અવિરત જ્યોત જગાવતી સંસ્થા એટલે કેબી જનરલ હોસ્પિટલ. આ હોસ્પિટલમાં ચાણસ્મા આજુબાજુના લોકો આરોગ્યલક્ષી સેવાનો લાભ મેળવી રહ્યા છે. આથી 45 વર્ષ પહેલા હોસ્પિટલની સ્થાપના કરી હતી, તે આજે મોટું વટવૃક્ષ બની ગયું છે. આજરોજ તારીખ 8/8/2025 શુક્રવારના રોજ હોસ્પિટલનો 46મો સ્થાપના દિવસ છે. આ 45 વર્ષના સમયગાળા દરમિયાન આજુબાજુના ગ્રામ લોકો ઘણી બધી આરોગ્યલક્ષી સેવા પૂરી પાડી છે અને હોસ્પિટલ આજે પણ ધમધમી રહી છે. અહીં લગભગ છથી વધારે વિભાગ ચલાવવામાં આવે છે અને તે સારી રીતે ચાલે છે. એવા પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
હોસ્પિટલ 40 વર્ષ, એની સ્થાપના 8/8/80, એટલે અત્યારે 40 વર્ષ થયા અને અહીંયા દર્દીઓની સારી સેવા કરવામાં આવે છે અને દાતાઓ પણ અવારનવાર બધા મળતા જ હોય છે. એટલે આર્થિક રીતે પણ આ સંસ્થા બહુ સદ્ધર છે. તમામ પ્રકારની બધી સગવડો અહીંયા આપવામાં આવે છે અને સ્પેશિયલ રૂમ તેમજ મશીન, બધા મશીનો અહીંયા લગભગ એમડી ફિઝિશિયન ડૉક્ટર, પછી ઓર્થોપેડિક વિભાગ પણ સારો ચાલે છે, આંખનો વિભાગ પણ સારો ચાલે છે, તેમજ બીજા બધા ઇકો મશીન અને બધી મશીનરી, બધી જે લેબોરેટરી વિભાગ પણ વ્યવસ્થિત ચાલશે. એટલે અહીંયા દર્દીને જે બને તે વધુ સેવા આપવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. એની ફી પણ બહુ ઓછી છે, ચાર્જિસ ઘણા ઓછા છે. વર્ષમાં લગભગ અહીંયા 50,000 દર્દીઓની અમે વર્ષમાં સેવાઓ કરીએ છીએ. ઓમ શાંતિ તરફથી તમે અમારો ઇન્ટરવ્યૂ લીધો એ બદલ ખૂબ ખૂબ આભાર.